ઘણા બધા જેકભાઈ ની કોપી કરવા ટ્રાય કરે છે પણ થાય નહીં. કોણ હોશિયાર છે કમેન્ટમાં કહેજો ભાઈ. અમે બે
હા, કોમેન્ટમાં કહેજો.
એક એક જોડ લુગડા લઈ લઈએ આપણે.
એક એક જોડ કપડા.
ફેમિલી ભૂકી જશે હારિયા મને આમ જો વરરાજા, આમ જો વરરાજા ખીચડી થોડીક જ દે તો આવી જાય, આવી જાય.
એટલી એમ થોડી હાલે, એટલી ખાવી પડે તારે.
લે વાહ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, રામ રામ. આપણને નહીં ફાવે આ ભાઈ જેકભાઈ સિવાય ખોટું પડે છે. હાલો ભાઈ, તમારી સિવાય ન ખોટું પડે ભાઈ આપણેથી.
તો ભાઈ આજ Kaushik ભાઈ ઇન્ટ્રો માર્યો છે અને Kaushik ભાઈ આવ્યા હતા અમારે ઇન્ટ્રો હોય.
એક વાર તમારી સ્ટાઇલમાં ઇન્ટ્રો. હા
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો ભાઈ Kaushik ભાઈ ની આવેલા છે, મારે થોડી કમથી ખબર કાઢવા આવ્યા હતા અહીંયા. હું ઓલો કહેવાય, એક તીરથી બે શિકાર કરવા આવેલા હતા.
હા,
કેમ કે અહીંયા આવેલા હતા બાજુમાં જમવા, ને બિપિનભાઈ આવેલા છે ને મોટભાઈ આવેલા છે, તો બધા આવેલા છે.
જમવા આવેલા હતા
તો બેઠા હતા તો કે આજ હું ઇન્ટ્રો મારું, તો ભાઈ ઇન્ટ્રો માર્યો.
આપણેથી ભાઈ જેકભાઈ જેવું થાય નહીં. ઘણા બધા જેકભાઈ ની કોપી કરવા ટ્રાય કરે છે પણ થાય નહીં ભાઈ.
એ તો બોલો શું કે અંદરથી આમ એ કોપી ન થાય, સ્પેશિયલ બની જાય એવું છે.
હા, બની જાય.
તો સા પાણી પાઈ દીધા છે મહેમાન, બધા બેઠા છે ઈ
કામ મેળામાં આવવા દીધી કા
મેળામાં.
મેળામાં જવાનું છે ને?
મેળામાં આવવાના છે જેકભાઈ, એટલે અમે કેવા આવ્યા છીએ, અમારે ઘેરે આવજો એમ જેકભાઈ.
તમે તો જઈને વહી આવ્યા, અમે જાવ બધે.
અમે તમે આવો ને અમે ન આવીએ.
હા,
આવીશું આવીશું, થોડાક વ્યૂ લેવા તમારા.
કાંઈ કામ તમે બે માણસ ઈ આવ્યા ભાઈ, બે માણસ ઈ આવ્યા, આવડા બાકી છે, અમે બધે જાવ.
અમે બાકી છે ને આ મેળા જવાનું છે અમારે, અને જેકભાઈ આવવાના છે, આવશો ને તો જેકભાઈ પાસે અમારે ઘેરે આવીશું.
હા,
શું કેવું Kaushik ભાઈ, આમંત્રણ દેવા આવ્યા?
હવે ત્યાંથી વટે એટલે નો આવે એટલે એનો વારે પડી જાય ને પાછો.
તો તમારે ઓલા નહીં આવવાનું કે અમારે બિપિનભાઈ ઓલે આવવાનું?
હા, પછી અમે પાછા આવીએ ને એમ તો હાલે યાર.
હા હા,
હે બાબા,
કા
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
આ હોશિયાર હે બે હે ને.
હોશિયાર ક્યાં છે એમ? કા હોશિયાર તો તમે છો.
હોશિયાર તમે છો, બરાબર છે, સાચી વાત છે. કોણ હોશિયાર છે કમેન્ટમાં કહેજો ભાઈ, અમે બે કે જેકભાઈ?
હા, કોમેન્ટમાં કહેજો જેકભાઈ.
એ અહીં બાજુ જમવા આવેલા હતા ને એટલે આવ્યા.
હાલો તો આવજો હવે.
હા હા, તો ભાઈ જો જાય છે આવડા બધા છે ને, એક તીરે બે શિકાર કરીને નીકળી ગયા અત્યારે એમ કે આ બાને આટો મરાઈ જાય ને.
એ તમે એમાં જ આવવાના છો ને, મેળા આવીશું ત્યારે અમારે ઘેરે આવીશું.
તમે અમે નહીં આવો?
અમે મેળા નહીં આવે પછી અલગથી આવશું અમે. કેમ હે, અલગથી આવશું અમે.
હા, સાચી વાત છે. હા, એલા હાલો.
ઘોડી ઘોડી
હા હા હા, ઘોડી ચડાઈ દીધી, ચડાઈ દીધી.
આવજો.
હે ત્રણ ને
એક ગાડીમાં ત્રણ જણા. પેટ્રોલ ના ભાવ વધી ગયા છે ને હમણાં.
આ જયદીપ ની લઈને વહી આવેલા છે.
હા, ગાડી ગોપીભાઈ ની મફતની મોજ છે.
ફેમિલી તો મહેમાન વહી ગયા છે ને, ઘરે કોઈ નથી, તો ઘર થઈ ગયું છે ખાલી. આશુબેન હીરા ઘસવા વહી ગયેલા હતા, હું તો ઘરે, પપ્પા ગયેલા છે ગામમાં, ને મમ્મી આગળ સા બનાવીને વહી ગયા છે ખેતરમાં ખડ વાટવા, કેમ કે ભેંસોને નીરવાનું છે એટલે બાંગુ નાખે છે. અહીં શેની તૈયારી ચાલવા મળી છે? ખાંડ. તો ભાઈ ગાય માટે ખાંડ પલારે છે મમ્મી, કેમ કે ગાય દોવાની હોય તેને ખાંડ દેવું પડે ને.
ને
ઠંડી દૂધ આપે ને આપણને.
વાહ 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 વાહ. તો પપ્પા સેવા મંજલા હતા વખતે ફેમિલી.
સેવા કરવા.
તો અત્યારે આશુબેનને કારખાનેથી લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, લઈ આવી. કઈ લાવવાનું છે બા?
એને લાવવાનું નહીં.
હે, કઈ લાવવાનું નથી તો જરીક લેતા હોય, થોડીક વાર છે, કેમ કે મારે જવું છે પાછું હાલની દુકાને, તો ઘડીક વાર ત્યાં થોડુંક કામ છે, તો અહીંયા ઊભા રહીશું 5 મિનિટ. ફેમિલી આવી જશે હાળાની દુકાને. આમ તો એને મોકલા છે પાન લેવા, કા મીઠું પાન ખાઈ એમ, કેમ કે કેદું આવ્યા નહોતા ને અમે તો આ ઘણું બધું કામ ઉપર લીધું છે.
મીઠું પાન,
સાંભળો, અહીંયા આ હંધુ દુકાનનું કામ હાલે છે, હંધુ હાઈફાઈ લેવલ ઉપર ચાલુ કરી દીધું. મને નહોતી ખબર કે એટલું બધું હાઈફાઈ લેવલ ઉપર ઉપર લે કામકાજ. જો આમ અહીંયા હવે ચાલુ કરે છે, શું કરે મને ભૂલાઈ ગયું.
આ પોપડીની ને એવી.
પોપડી, પોપડીનું નામ
અને એક નવું આવી ગયેલું એમાં ખબર છે, આમાં સોલી ને એવું હોય તો ભાડે આપશે હવે.
એવું હે, તો મને નહોતી ખબર.
હા
એને તો મોકલા છે દુકાને, તો બેઠા છીએ હવે. આજ મેં કીધું હાટો મારી આવી, કીધું નહીં જ્યાં નથી. તો ઘણી બધી વસ્તુ નવી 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 લાવી નહીં ખેલા છે. તો હા, તો બે દુકાન દાવ ભાઈ.
હા, જાઓ જાઓ,
આ પાન તો માથે પડે, આપણી ગાડી જઈએ તો 20 રૂપિયાનું તો પેટ્રોલ બળી જાય, શું કરવું? લ્યો હવે તાવતી પાછું દુકાન તમારે હાસવાની અહીંયા. કેમ ભાગું?
બસ પાન ખાઈ લીધું.
પાન ખાઈ લીધું, વિડીયોમાં બગાડી દીધા, પાનમાં વિડીયોમાં બગાડી દીધા.
એક જોડી કપડા લેવાના છે હજી.
એક જોડી કપડા લઈ જવાના.
હા, વિડીયો છે, વિડીયો વિડીયો.
હું વિડીયો ઉતારે છે, જોઈ લ્યો અમે તમારી દુકાનનો.
એલા એ કાં વળી?
દેખાડ ભાઈ,
એટલે એક પાનમાં બગાડી દીધું.
વિડીયો ઉતારી લીધો એક પાનમાં થોડું.
એક પાનમાં થોડું હોય કઈ,
આમ જો આખી દુકાનનો વિડીયો છે.
હાલો સોડા બોડા મગાવો. ચાલો
બધું આખું પરમિશન આખું
હા જો
હાલો, પરમિશન કર્યું તમે સોડા
કરેલું છે.
એક એક જોડ લુગડા લઈ લઈએ આપણે.
બોડા મગાવો.
એક એક જોડ કપડા લઈને જાવ જાવ ચાલો.
રેડી? ફ્રીમાં હા લઈ લે, તમારે હાડું આવી જશે.
હા, ફ્રીમાં હાલો, ફ્રીમાં એક જોડ કપડા લેવાની આપણે.
તો ભાઈ પાન ખાવાનું માથે પડે છે, તો હવે હું ભાગું બસ આશીબેનને લેવા જવાનું છે ભાઈ ઘરે. ખીચડી ખાવા જવાની હતી. સારી એમ ખીચડી ખાવા.
જય શ્રી કૃષ્ણ.
બાબા
શાંતિથી બેઠા છીએ.
ખીચડી ખાવા જવાનું કેણ આવી ગયું છે.
હા, મામાને ઘેર ખીચડી ખાવા જાય છે.
ખીચડી ખાવા જવી પડે, કેમ કે હમણાં લગ્ન છે ને નવા નવા, ખીચડી ખાવા જવાની છે, એટલે ખીચડી ખાવા જવાનું કીધું છે. આશુબેનને આવવાનું કીધું.
બધાને જય માતાજી, જય માં મંગલ ને કારખાને નહીં લાવી.
ખીચડી ખાવા આવવાની?
હા, આપણે આવવાનું જ હોય ને ખીચડી ખાવા.
હે હા આવવાની.
તને આવવાનું? તો આપણે આવવાનું.
બે ભરું જાઓ, ખીચડી ખાઈ આવો. અમે અહીંયા રહેવું ભાઈ.
તમારે ન આવવાનું? તમારે
મને જાવ.
ના, હવે અમારે ન જવાનું હોય, છોકરાને જવાનું હોય.
એવું આપણે ખીચડી ખાવા જવાના તો ભૂખ લાગી પેલા તારી લાગ મને.
ખીચડી પેલા તો પેલો ખાડો પૂરો પડશે.
તો ખાઈને જવાનું હોય ખીચડી ખાવા. ગમે ના હું જાઉં જમવા, લગ્નમાં ગયા હોય ને તો ઘેરે જમી લઉં, પછી ના જઈને જમવાનું ના પાછી કેટલી વાર લાગે.
વાહ, અચાનક આજ કેમ એટલો બધો પવન આવવા માંડ્યો? જો હે વાવાઝોડું નહીં આવવાનું ને? વાવાઝોડું આવશે તો મારે આખી જાહેર બગડી જાય બધી.
ખાવું કે નહીં માન્ય આવું.
આવો નહીં તારે? હે કઈ ગયું?
આવી ગયું, ટાઈટ લાગી ગઈ.
કેટલો વાહ કેટલો છે? હું તો થાકી ગઈ પણ ઊંઘ આવવા મળી.
તો ભાઈ આશુબેન ને તો બે ગયા છે જમવા, ને આપણે તો જવાનું છે મામા ઓલે ખીચડી ખાવા, કેમ કે લગ્ન થઈ જાય પછી એકવાર બધાને અગાવાલા હોય એને જમવા બોલાવેલા હોય તો ખીચડીને ઓછે જમવાનું, તો ત્યાં જઈશું બધા એ છે બધા મજા આવે એમ. તો હું તો જાઉં, આશુબેન તો કઈ આવવાના છે નહીં.
તાર દૂધ ને પીવું?
નહીં, મારે દૂધ નહીં પીવું, મોડું થઈ જાય તો હું તો જાઉં છું મામાને ઘેરે.
દૂધ પી લે ના તો મોડું થઈ જાય, પછી ભૂખ ન લાગે. થોડુંક દૂધ પી લે.
હાલો હાલો ખાઓ, હાલો હાલો.
તમે ઈવોના વાટે હતા ને?
હા, તમારે વાટે જ થઈ.
એવું છે ને, અમારે હાટું આવી ગયો અહીં.
બહુ ભૂખ લાગી ભાઈ, હાલો ને.
વાહ વાહ. હાલો પરિણભાઈ, પરિણભાઈ, પરિણભાઈ ભૂખ લાગી ભાઈ, હાલ ને હાલ.
હાલો હાલો બધા તમે હાલો, હાથ હાલો જમાડી દઈ, આગળ જમાડી દઈ. હાલો
ભાઈ તો આ મારી પેલા ભૂખો થઈ ગયેલો છે.
કેવડ ભૂખ લાગી ભાઈ, કેવડ વાટ જોઈને બેઠા.
ખીચડી જ ખવડાવશે ને બીજું કઈ ખવડાવશે નહીં આવડે.
ખીચડી ખાવા તો આવ્યા છીએ આપણે.
જો આમ જો, હવે વરના ભાઈ બધા ઘાવરી ગયેલા હે, બધા ઘાવરી ગયા હવે.
હા, ગાવરી જઈને હવે હું ઉતરું.
તમે ભૂખી જશે હારિયા મને. આમ જો વરરાજા, આમ જો વરરાજા ખીચડી થોડીક જ દે તો આવી જાય, આવી જાય.
એટલી એમ થોડી હાલે, એટલી ખાવી પડે તારે.
લે વાહ. એ હવે થોડાક જો ને, બધા હાળા છે ને મારે, જો હાળો જો. નહીં નહીં નહીં, બસ આવી ગયું, આવી ગયું. ખાધી મસ્ત મસ્ત ખાઈ લીધું કે?
ખાઈ લીધું મસ્ત, મોજ આવી.
હા તો હાલો, જાઓ ચાલો, આવી જાય ને, જાઓ ચાલો. તો ફેમિલી હવે અમે ભાગીએ હવે ઘરે. મજા આવી ગઈ, ઘણી વાર બેઠા હતા, અત્યારે મોડું થઈ ગયું છે પણ ભાગીએ હવે ઘરે. ફેમિલી અત્યારે પૂગી જશે ઘરે ને બસ મજા આવી ગઈ. બહુ ડાળ ખાધી, ખીચડીનું તો બાનું હતું, ડાળ ખવડાવી આપણે બધાએ બહુ, તો મજા આવી ગઈ. ઘણી વાર બધા બેઠા હતા ને. બાકી તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય, બાય બાય.